ચલો હવે આગલોડથી આપણે સેવા પૂજા થઈ ગઈ આજની, સુખડી પણ ધરાવી દીધી મણિભદ્રવીર દાદાને.
સુકડી.
અને હવે બસ હવે પ્રયાણ તો Mumbai તરફ છે, પણ વચ્ચે ખબર નહીં કદાચ રોકાવું બી પડશે તો રોકાઈ જઈશું, કે રાત થઈ જશે તો પછી ક્યાંક બી કોઈ તીર્થમાં રોકાઈ જઈશું, જે પણ હાઈવે પર તીર્થ આવશે એમાં. અને હાલ તો ગણતરી Mumbai ની છે, પણ કેટલા વાગે પહોંચીએ કંઈ નક્કી નહીં. તો ચલો અમારી સાથે સફરમાં જોડાયેલા રહેજો. ચલો પારુલ, રેડી?
ચલો રેડી.
તો ચલો હવે આપણે કી જય.
મણિભદ્ર વીર દાદા કી જય.
ચલો તો નીકળીએ આપણે.
ચલો નીકળીએ.
બોલો દાદા કી જય, વાસુપૂજ્ય દાદા કી જય.
વીર દાદા કી જય, કી જય.
ચલો હવે ગાંધીનગર Ahmedabad થઈ અને baroda expresswey હાઈવે પકડીએ આપણે. ચલો કેટલા વાગે ક્યાં પહોંચશું કઈ ખબર નથી, બસ અમારી સાથે સફરમાં જોડાયેલા રહેજો અને તમારો સપોર્ટ જેમ દર વખતે મળે છે એ રીતના સપોર્ટ આપતા રહેજો. અને તમે વિડીયો ક્યાંથી જુઓ છો એ ખાસ કમેન્ટ કરજો, તો અમને ખ્યાલ આવે કે અમારો વિડીયો ક્યાં સુધી પહોંચ્યો છે. ચલો કેટલા વાગ્યા છે ઘડિયાળમાં અત્યારે? અત્યારે વાગ્યા છે 11:35.
ગાય માતાના દર્શન થઈ ગયા છે, હવે નીકળીએ છીએ.
હા, સુકન સારા છે. 11:35 અમે નીકળ્યા છીએ. અમને 12 કલાકની જર્ની બતાવે છે Mumbai ની, પણ જોઈએ હવે કદાચ વચ્ચે અટકી પણ જઈએ અને કદાચ નીકળી પણ જઈએ. ટ્રાફિક ના હોય તો નીકળી બી જઈએ, તો રાતે 12 વાગે ઘરે પહોંચી બી જઈએ અને કંઈ અટકી બી જઈએ, કંઈ નક્કી નહીં. ચલો આ આગલોડ ગામ આવી ગયું.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબર કરજો.
અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરજો અને તમારા ફેમિલી ફ્રેન્ડમાં વિડીયો શેર પણ કરજો.
આગલોડ ગામ છે.
હા
હા, અહીંયા પેલું દેરાસર છે ને, 5 કિલોમીટર
હા, આ એ અંદર ક્યાંક છે.
જવાનું છે.
ના, હવે સીધા આપણે નીકળીએ, મોડું થઈ ગયું છે.
સીધું Mumbai હવે.
હા,
નહીં,
નહીં શું યાર, મમ્મી ખાલી પકડ એક્સ્ટ્રા છુટ્ટીઓ લાગે મને.
આ ગેટ છે આગલોરનો.
આગલોડ ગામનો ગેટ છે.
પધારો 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 પધારો, પુનઃ પધારો.
પુનઃ પધારશો જ.
અહીંયા કેળાની વેફર મળે છે, ફરારી ચેવડો છે, ફૂલવડી છે, કેળાની વેફર.
માણસા
અહીંયા વાડીલાલના આઈસ્ક્રીમ બહુ મળે છે. લાઈનથી વાડીલાલના બોર્ડ માર્યા જો.
એનું આઉટલેટ છે વાડીલાલનું અહીંયા, એના હિસાબે બધે બોર્ડ મારેલા છે.
અચ્છા, એના હિસાબે
એ કંપનીનું આઉટલેટ હોય ને, ફેક્ટરીનું.
ફેક્ટરી હશે. મટકા હાઉસ
ગાંધીનગર, પ્રાંતિજ અને લોધરા. લોધરા ગામ આવ્યું છે. પ્રાંતિજ માટે ટર્ન છે.
લોધરા ગામ આવ્યું, લોધરા.
ही एक नेशनल अवार्ड है और क्या चाहिए बोलो। और तो बहुत कुछ चाहिए जीवन में विद्या बालन, लेकिन आप ये बताइए कि 17 साल पहले जब पहली भूल भुलैया की
હા, પેરું.
પેરું આયા, કેટલું મસ્ત છે ને.
પારુલ તો પેરું લેવા ઉતરી ગઈ. પેરું જોયા એટલે ખુશ થઈ ગઈ. એ તો કાંઈ નહીં, પેરું લઈ લેવા દેવાના, પછી આપણે આગળ નીકળીએ. હવે 7 નંબર.
સ્ટેટ હાઈવે 7 નંબર રોડ મસ્ત છે, ક્યાંય ખાડા ખૈયા નથી, ગાડી 80ની સ્પીડમાં ચાલે છે.
એક સરખી ગાડી ચાલે છે.
ને રોડ બી ખાલી મળ્યો છે, રોડ બી સારો છે, રોડ બી ખાલી મળ્યો છે, બધું.
અને રોડ ખાલી છે, સારો છે, બધો જ છે.
અને રોડ નંબર 7 છે આ.
હા, સ્ટેટ હાઈવે 7.
અને આપણને હવે ગાંધીનગર આવશે.
બસ હવે ગાંધીનગર કેટલું, 18 કિલોમીટર કેટલું બાકી છે. ગાંધીનગરથી Ahmedabad થઈ અને baroda એક્સપ્રેસ હાઈવે પકડશું.
ગાંધીનગર સ્ટાર્ટ થઈ ગયું અમારું. રોડ કયો Rishi? Road number
217.
217 road number, Gandhinagar start. બંગલાઓ સરસ સરસ છે, ફ્લેટો.
હવે Ahmedabad તરફ આપણે આગળ વધીએ.
Ahmedabad જઈએ છીએ હવે.
Ahmedabad રિંગ રોડ થઈ અને આપણે expresswey પકડશું.
એ સરસ હશે, expresswey બહુ મસ્ત હશે.
એ આપણને ચેક ભરૂચ સુધી લઈ જશે. ફાઇટર પ્લેન છે. ચિલોડા તરફ જવાનું પછી.
ના રોકાય, ઊભી રાખવી.
ચિલોડા તરફ આપણે જઈશું.
ગાંધીનગરથી બહાર નીકળશું. ચિલોડા, ગુજરાત કી રાજસ્થાન કી મુલાકાત કી.
અરે, ગુજરાત કી રાજધાની કી મુલાકાત કે લીએ ધન્યવાદ.
આ શું જાય છે? સ્પીકરો લાગે છે. હા, સ્પીકર છે બધા. કેટલા બધા છે રે? NH 147. કેટલો મોટા રસ્તા છે ને, 1 2 3 3 લાઈનના. બસમાં ખાલી આખી બસમાં 2 જણા જ છે. ગાંધીનગર ચોકી આવી, ચોકી પોલીસનું લાગે છે કંઈક. દક્ષિણ પશ્ચિમ વાયુ કમાન. અહીંયાથી પ્લેનો ઉડાવતા શીખાવે હે ને?
ખબર નથી અમે.
વાયુ કમાન આવ્યું એટલે એ પ્લેન જ ઉડાવતા શીખાવે.
Headquarter Gujarat Frontier Border Security Force.
તોપ આઈ તોપ.
બીએસએફનું ક્વાર્ટર છે, હેડક્વાર્ટર છે.
હેડક્વાર્ટર છે.
આ Ahmedabad ના રિંગ રોડ ઉપર આપણે આવી ગયા. એટલે રિંગ રોડ તરફથી હવે આપણે expresswey તરફ આગળ વધી રહ્યા છીએ અને expresswey પકડાઈ જશે. હજુ એમ તો લાગશે અહીંયા હજુ 15-20 કિલોમીટર હશે. આ એ રિંગ રોડ ઘણો મોટો છે, પણ અહીંયા થોડો ટ્રાફિક ઓછો નડે આપણને. પેલી બાજુ સિટી બાજુ ગયા હોય તો વધારે ટ્રાફિક નડે આપણને. Ahmedabad રિંગ રોડનું ટોલ નાકું આવ્યું.
કાર ફ્રી છે અહીંયા આપણને.
ગાડીનો ટોલ નથી લાગતો.
કાર વેન છે, ટોલ ફ્રી.
દહેગામ, નરોડા.
લે.
કેટલા મોટા મોટા થેલા જ બનાયા છે ટ્રકમાં. આમાં શું હશે?
એ હશે સામાન એમનો કંઈ.
પણ કેટલા મોટા થેલા છે રે.
બહુ મોટા છે.
કેટલું વજન ભર્યું છે અંદર થેલાઓમાં. કારની દુકાન,
શોરૂમ કહેવાય, દુકાન ના કહેવાય.
શોરૂમ. કર્ણાવતી ડાઉન, ડાઉન નહીં થયું, ડાઉન.
ગાડીઓનો રોડ અહીંયા. હવે આપણે expresswey તરફ જઈશું એટલે અહીંયા બહાર નીકળી જઈએ આપણે રિંગ રોડથી. ગાડી ફ્રી છે, ગાડીનો ટોલ નથી અહીંયા.
You know what I mean. बाकी आपकी जिंदगी में अगर ये दूसरी प्रजाति वाले लोग हैं तो कृपा करके इनको थोड़ा मेंटेन करके रखें।
આગળનું એ લેજે,
आपके हित में जारी है
એક આગળનું બ્લુ વાળું છે ને એ લેજે.
बाकी तो समझदार का इशारा काफी।
બસ કર, હમણાં ભાઈ ઓલું આવી જશે. વડોદરા 92, રાજકોટ 225.
expresswey Vadodara 92 kilometre.
ટ્રકોને આરામ કરવાનો રસ્તો આવી ગયો. બધી ટ્રકો અહીંયા લાઈનથી સ્ટોપ. ટ્રકને શણગારવી હોય તો એ અહીંયા છે બધો શણગારવાનો સામાન. એ લોકોના પૈડા ચેન્જ કરવા, આ કરવું, તે કરવું, બધું અહીંયા થાય છે. આપણે આવી ગયા expresswey રોડ. આ શું આવ્યું પાછું ટોલ?
હા, તો અહીંયા તો હવે ટોલ લાગવાના જ ને.
કેટલા રૂપિયા છે? 60 રૂપિયા.
130 રૂપિયા. આપણે baroda સુધી જવાનું.
આ expresswey આવ્યો ને,
હા,
એનો ટોલ આટલો બધો? બાપરે બાપ. 2 નંબરના બૂથ પરથી પાસ થઈશું આપણે.
પેલાનું પત્યું નથી. ટોલ મેન છે ને.
એટલે પેલો જતો રહ્યો.
કઈ વાંધો. હવે ટોલ આજે હવે ટોલ ચાલુ. હવે
આજથી ડલ્લી ટોલ ચૂકવાઈ જ જવાનો.
ડેલી નહીં, હવે બધા લાગ્યા જ કરે.
120 રૂપિયા ટોલ, બાપરે.
130, 130.
130 છે. ઓહો. expresswey ઉપર આવી ગયા તો ખાલી મળે.
બસ. હા, હવે એક સરખી એક સ્પીડે ગાડી ચાલ્યા કરશે. હવે વડોદરા સુધી તો કન્ફર્મ છીએ, પણ આગળ ભરૂચ સુધી જવાશે તો ભરૂચ સુધી બી જતા રહીશું આપણે.
રોડ મસ્ત છે,
આગળ રસ્તો હોવો જોઈએ જવા માટે.
અફલાતુન રસ્તો છે.
હા, અને ઇન્ડિયાનો આ પહેલો નંબરનો expresswey.
ઇન્ડિયાનો ફર્સ્ટ નંબરનો રોડ.
પહેલા expresswey આ બન્યો હતો baroda Ahmedabad, પછી બધા અત્યારે તો ઘણા બધા બની ગયા.
અને સામેથી ગાડી આવે, લાઇટ ના આવે એના માટે ઝાડ બી રોપી દીધા છે,
હા, એટલે એ રાતે તકલીફ ના પડે કોઈને.
એટલે રાતે આપણને આંખો પર લાઇટ ના આવે. સારો રોડ બનાવ્યો છે.
હા,
એક સરખો ખાસો કિલોમીટરનો રોડ છે ને, 90 કિલોમીટર.
90 કિલોમીટર, 90 કિલોમીટરના 130 રૂપિયા લે.
બહુ વધારે પૈસા કહેવાય.
ના કહેવાય, બરાબર જ છે.
વિશ્રામ સામ ડાબી બાજુ જુઓ,
હા, કોઈને નાસ્તો કરવો હોય, પેટ્રોલ ભરવું હોય.
દિલ્હી ગોધરા રોડ, Mumbai 450 કિલોમીટર દૂર છે હજી.
હા,
Mumbai જવું હોય તો સીધે.
તો સીધા જાઓ.
વિશ્રામ ગૃહ, વોશરૂમ. પેલી વખત આ ત્યારે અહીંયા જ રૂક્યા હતા ને આપણે.
હા, એક જ તો છે, એક જ છે.
બંધ કરો, બંધ કરો. આટલું ચાલીને આવે એટલે બધા અહીંયા સ્ટોપ. ખાના પીના સબ ઇધર હી હે. બેટરી વાળી ગાડી હોય તો ચાર્જર બી છે અહીંયા, ચાર્જિંગ પોઈન્ટ.
ક્યાં છે બોસ?
જવું છે દિલ્હી?
હેડા
ચૂપચાપ ઘરે જા.
આ બાજુનું લેવાનું કીધું, તારી બાજુનું.
ચાલો, આપણે Mumbai તરફ જવાનું. આજે આ baroda બહાર નીકળવાનું, આ ભરૂચ બાજુ આપણે જઈશું. હવે Mumbai તરફનો રસ્તો આવી ગયો.
દિલ્હી ગોધરા રોડ.
હા, શોર્ટ આવે છે. 8 સુરત 170.
ટોલ નથી આપણને.
એટલે આ બહાર નીકળવાનો હશે, પેલા ભરૂચના રોડનો ચાલુ નથી થયેલો.
હમ હમ મનો આ ઉપર કરી દે હવે. આ રસ્તો ખરાબ છે પાછો.
ખરાબ નથી પારો, ઉપર નીચે આ સિમેન્ટ કોન્ક્રીટ વાળો બનાવ્યો છે ને, એટલે એવું.
કુદ્યા કરે. હવે આપણે ટોલ નથી આપવાનો ને?
તો આપવાનું જ હોય ને ટોલ વગર.
પેલો આપ્યો, હવે આ બીજો ટોલે આપવાનો.
અરે અહીંયા એક્ઝિટ એટલે આપણું અહીંયા ગણી કાઢે એ લોકો, ભાઈ આટલા આટલા રૂપિયા કાપવાના.
અચ્છા, હા હા,
ત્યાં રૂપિયા કાપ્યા નહોતા,
અહીંયા કાપશે. અચ્છા, ખાલી કટી ઓલું નક્કી કર્યું કે હા, ગાડી ગઈ અમારી અહીંયાથી.
કાપે અહીંયા. હા, ગાડી પાસ થઈ ગઈ એમ.
હા, કેટલો સ્લો સ્લો ચલાવે છે. કયા નંબરમાંથી પાસ થઈશું આપણે?
હા, ત્યાં ગાડીઓનું બાકી બધા તો બંધ છે. જો
Car, jeep, van.
પેલી બાજુનું બી ખાલી હતો.
ટોલ તો ચાલુ જ છે ને. લે, એટલી પહેલાં કપાઈ બી ગયો પણ દૂરથી જ.
હો,
હે ભગવાન,
પેલું એ બુલેટ ટ્રેનનું છે ઉપર,
ઉપર બુલેટ ટ્રેનનું ચાલુ થવાનું છે.
પાછળથી તાર દેખાશે જો.
અહીં ચાલુ નથી થઈ ને? કામ ચાલુ છે.
હા,
આ ક્યાં જશે બુલેટ ટ્રેન?
Mumbai આવે એ બી
ઓહો,
એમને જ કરવાના.
આ રોડ કયો કહેવાય?
આ બી expresswey જ છે મારું. દિલ્હી Mumbai જે expresswey બન્યો છે ને, પહેલા baroda સુધી હતો, આ છેક Mumbai સુધી આવો બનવાનો છે.
હા, અચ્છા,
હાલ ભરૂચ સુધી છે.
હાલ ભરૂચ સુધી જ છે આપણો
હા, હાલ ભરૂચ સુધી આપણે આમાં જવાનું છે. ભરૂચમાં એક્ઝિટ આવી જશે.
રોડ. કેટલો ખાલી છે
હમ
આ રોડ ઉપર જ આટલી ગ્રીનરી છે હજી.
હમ
આપણા રોડ પર તો કાંઈ નથી.
આપણા રોડ પર કેવું થાય છે કે હોટલો ના આમ તે એટલું બધું બની ગયું છે ને, અહીંયા એ બધી પરમિશન નથી. અહીંયા જ્યાં એનું આવે રેસ્ટ રૂમ આવે ત્યાં જ એ બધું કરી શકે. હવે સમૃદ્ધિ હાઈવે જે બન્યો છે ને, આ તો સમજી લે કે આ 90 કિલોમીટર આવ્યા અને પેલો બીજો થોડો બહુ આવ્યા આપણે. પેલો 700 કિલોમીટરનો આવો આવો જ રોડ છે, નાગપુર સુધી બની ગયો છે આવો ને આવો.
ઓહો,
સૌથી મોટો હોય તો અત્યારે સમૃદ્ધિ હાઈવે કહેવાય, 700 કિલોમીટર.
હમ હમ
એટલે તો લોકોને ત્યાં એક્સિડન્ટ વધારે થાય છે. તો એક ધારું આમાં ચાલવાનું હોય બારું,
એટલે જોખું આવી જ જાય માણસને.
ચોખ્ખું આવી જાય. હવે 100ની સ્પીડે ચાલતા એક ઝપકી આવી એટલે સીધી ગાડી આમથી આમ ફટી જાય. કેવો આ જો રોડ કેવો મસ્ત દેખાય છે. આ જો અહીંથી લે બાર જો, હા, કેવું મસ્ત છે દેખાય છે રોડ.
ચાલુ જ છે મારો.
અને આવું Mumbai સુધી બની જશે ને એવી શાંતિ લાગે.
ટ્રાફિક ઓછો થઈ જશે બધે.
ટ્રાફિક અને ટાઈમ કેટલો બચે કે જે સમજી લે આયા ત્યારે આપણે કેટલો ટાઈમ લાગી ગયો તો મનોર પહોંચતા 4 કલાક, 60 કિલોમીટર કાપતા 4 કલાક લાગ્યા હતા. ટાઈમ કેટલો બચે અને તમે ધાર્યા ટાઈમે પહોંચી શકો.
પેલું તો પહોંચી જ ના વળા તમે.
પેલામાં તો ખબર જ ના પડે કે કેટલા વાગે પહોંચશો, કેવાય ગાડી લઈને નીકળે. આપણે બળદ ગાડામાં ગાડી ચાલે. 422 કિલોમીટર હજુ છે. કરજણ 18, ના, કરજણ 59 છે. આગળ રોડ નથી.
લઈ લો આગળ.
કેમ પેલા બધા તો આપણે ઉપર ચડાવે છે?
હા, બી બાજુનો બતાવે.
હા, પાડત નથી,
ટોલ આવ્યો, કાર્ડ ફ્રી છે.
પૈસા લખ્યા નથી એટલે નહીં કપાય.
હા હા, નાખી દીધું સટડી જો ઋષિ.
પાછળ પૈસાનું નથી લખ્યું કઈ.
પૈસા છે નહીં, ટોલ કંઈ લખ્યું નથી કશું.
પણ જો ઊભું રાખી દીધું ને ઓલાને, જો આપ્યા
ના, ફાસ્ટેગ નહીં ચાલતું.
કેશ કાપ્યા,
હા, એને કેસ આપ્યા, નહીં ચાલતું.
ફાસ્ટેગ નહીં ચાલતું હોય.
નાખી દીધી દંડી. જો શું કરે છે?
અરે ધીમે ભાઈ.
આ ભરૂચ ગામ આવી ગયું.
હા, ભરૂચ આવી ગયો અને અમારી સ્પીડ બી ઘટી ગઈ.
ભરૂચ ગામ.
આમાંથી અગર અહીંયાથી ટર્ન લઈ લે છે ને, તો આ સામેવાળો જે રસ્તો છે ને ત્યાં જવાનું છે આપણે.
હા, એ કેવું બરોબર છે?
એ તલાવડી રોડ છે, કાલી તલાવડી રોડ આવો જ હશે.
હા,
આખું 20-30 કિલોમીટર એમ જ બચી જશે.
અને NH48 મળે છે ને પછી?
આગળ જઈને મળે જ છે.
હા, આપણે મેન
પેલો આખો આ આઉટરમાંથી નીકાળીને આગળ લાવશે. આ વચ્ચેથી આવડા રસ્તેથી નીકળી જઈએ ને.
અહીંયા કોઈને પૂછો તો પૂછી લો.
અરે આ જ રસ્તો છે ભાઈ, બે રસ્તો છે. એ લાંબો વાળો રસ્તો છે આખો.
આ ગામમાં થઈને નીકળે છે અંદર.
હા, આ વચ્ચેથી જ નીકાળી દેજે.
DS ઓફિસ ભરૂચ.
ટ્રાફિક નથી ને એમાં? લાઈન બ્લુ જ બતાવે છે ને.
હમ.
DSP office Bharuch. Traffic ના હોય તો કોઈ વાંધો ના આવે. આવવા
બસ વધારે ડીએસપી ઓફિસ ને ડિસ્ટ્રિક્ટ જજ બંગલો ને બધું. શું કલેક્ટર બંગલો, એસપી બંગલો, ડિસ્ટ્રિક્ટ જજ બંગલો.
તો
હા, એ ચડાવે છે નર્મદા નદીની.
હા, એ નર્મદા નદીને સાડી ચડે કંઈક દિવસ.
આ અંકલેશ્વર ગામ આવ્યું.
હા, નીચે જાઓ તો અંકલેશ્વર આવી જાય.
ગામે મોટું લાગે છે અંકલેશ્વરનું.
નીચે રેલવે છે.
નીચે રેલવે લાઈન આવી. એનું એ શું કહેવાય, આ મૂક્યું છે બધું સામાન,
કન્ટેનર.
કન્ટેનર મૂકવાનું,
કન્ટેનર કહેવાય.
કન્ટેનર પર મૂકવાનું ગોડાઉન કે શું કહેવાય?
હા, કન્ટેનરનું આખું ગોડાઉન છે.
ગોડાઉન એનું.
આપણે સીધું છે, ગટર છે.
કેટલા ઉપરા ઉપરી ઉપરા ઉપરી મૂક્યા છે કન્ટેનર.
કઈ આ ઓલું હશે, બંદરગાહનો રસ્તો હશે. અંકલેશ્વર પર છે ને બંદરગાહ,
બંદરગાહ છે,
એનો રસ્તો હશે.
અચ્છા.
પેલું દહેજ ગામ છે ને, ત્યાં દરિયો છે ને.
હાર્યું ને, Container Corporation of India, Ministry of Railways.
આ રેલવેમાં કન્ટેનરો ચડતા હશે.
હા,
15 આપણા Mumbai છેક સુધીનું બતાવતા હશે. આપણો ભાઈંદર જવાનું.
પલસાણા પાનોરી જીઆઈડીસી.
હા, બારો.
ઓવરટેક કરી કરી નીકળવું પડશે.
હા,
ટ્રકો ચાલુ થઈ ગઈ, સાંજ પડવા આવી ને.
નહીં, આ nh48 પર તો મળે જ છે, પેલા પર નહોતી મળતી ને આપણને ટ્રકો.
હા, ના, ઓલા પર તો નથી મળી. રોડ બી કેટલો મોટો હતો ને મળતી નથી.
હા, અહીંયા. હા, અને હવે શું, હવે ટ્રકોની વચ્ચે વચ્ચે થઈને નીકળવાનું આપણે.
અહીંયા ટોલ ના ઓછો લાગે છે ને, ત્યાં ટોલ વધારે લાગતો હતો, એટલે આવે નહીં ને એ લોકો બિચારા.
હા, કાંઈ નહીં, હવે એવરેજ સ્પીડ આપણી થોડી ઘટી જાય અહીંયા.
શું કરીએ?
એ તો રસ્તો જે છે એ છે.
બધાને ખબર છે કે એક નંબરના
ટ્રકની વચ્ચે થઈને, ટ્રક ને બસની વચ્ચે થઈને નીકળવાનું રસ્તો કરવા પડે આપણે.
પોતે શાહરૂખ ખાને કહ્યું છે. અને હું જ્યારે
એ લોકો બંને રસ્તા રોકીને ચાલતા હોય છે.
એક બાજુ બસ રોકે, એક બાજુ ટ્રક વાળા રોકે,
5 સિગરેટ તો એમણે મારી સામે પી લીધી અને એટલા માટે જ અમને નહોતી મળી એ ટાઈમ.
અને પાછા એ લોકો હોર્ન મારે આપણને. એ રસ્તો જાણે એ લોકોનો જ છે, આપણો છે જ નહીં. જો આગળ ત્રણ ત્રણ લાઈન ટ્રક વાળાઓની.
ફેન્સ માટે સારું છે, પણ આ વસ્તુને એવી
હવે ટ્રાફિક જામ થવા માંડ્યો.
સુરત કરશે એન્વાયરમેન્ટ ફ્રેન્ડલી પહેલ. ઘર હોય કે ફેક્ટરી, બધે લાગશે પહલ સોલાર પેનલ.
આખો રોડ બ્લોક કર્યો ને એને.
It's hot.
મૂકેલા હતા, બેરિયર હતા બધા.
હા, ટોલ આવ્યો. ટોલ કેટલા છે? 120 રૂપિયા.
હા, 80 રૂપિયા.
80 રૂપિયા છે? આટલું બધું?
સૂકું ઘાસ, સૂકું ઘાસ.
ઘડિયાળમાં કેટલા વાગ્યા છે અત્યારે?
6.
6 વાગ્યા છે. કલાક પછી ઉભા રહેવું છે ક્યાંય બી, હજુ આગળ લેવી છે?
થોડીક આગળ લઈ લો. આપણે એવું હોય તો 8-9 વાગે ઉભા રહીએ.
8-9 વાગે તો બાથરૂમ કરી લઈએ અહીંયા ક્યાંક.
લાગી નથી તમને? લાગી છે?
મને લાગી છે.
અચ્છા.
તો કોઈ પેટ્રોલ પંપ લાગે તો ત્યાં ઊભી રહે.
હા,
હા, આજે દેરાસર આવી નીચે.
ભલે શું રહેશે.
બલેશ્વર ના હોય,
દેરાસર નથી.
મંદિર નથી. આ શું બનવા જાય છે ને? હા,
ટ્રક હોય ને બોડી બનાવવાની.
ખટારો બનવા જાય છે.
નવસારીમાં અમે જમીને પછી Mumbai તરફ નીકળ્યા અને રાતે ઘરે પહોંચતા પહોંચતા લગભગ 2 વાગી ગયા હતા. રસ્તો બહુ ખરાબ હતો અને રાતની ક્લિપ 2-3 લીધી હતી કે રાતે એટલું બધું બરાબર શૂટિંગ આવતું નથી, એટલે રાતની ક્લિપ હતી પણ એ ડિલીટ થઈ ગઈ છે, એટલે ખાલી ફોટોગ્રાફ મૂક્યા છે. અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કચ્છના બીજા બધા પણ વિડીયો ન જોયા હોય તો જરૂર અમારી ચેનલ પર જઈને વિઝિટ કરજો અને ગમે તો તમારા ફેમિલી ફ્રેન્ડમાં શેર પણ કરજો. Thank you very much. અને ગાડી અમારી લગભગ આખા કચ્છની ટૂરમાં 2583 કિલોમીટર અમારી ગાડી ચાલી અને 21.2ની એવરેજ આપી છે. ચલો આવજો બધા.